હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું પરફેક્ટ બજાર જેવી જ ટ્રેડિશનલ રીતે ખાંડવી એટલે કે પાટુડીની રેસિપી. તમે શું કહો છો આ ગુજરાતી ફરસાણને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો એકદમ પરફેક્ટ માપ બતાવીશ અને એકદમ સ્મૂધ મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી ખાંડવીની રેસિપી આ વિડીયોમાં બતાવીશ. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ રેસિપીને. તો સૌ પ્રથમ ખાંડવી બનાવવા માટે અને ઇન્સ્ટન્ટ બનાવવા માટે મેં અહીં લઈ લીધું છે મિક્સીનું જાર. તો અહીં તમને મિક્સીનું કોઈ પણ મોટું જાર લઈ લેવાનું છે. તેનામાં આપણે હાફ કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. ત્યાર પછી અડધી ચમચી જેટલું આદું અને મરચાંની પેસ્ટ લઈ લેવાની છે અને 5 ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું, બહુ નથી ઉમેરવાની. ત્યાર પછી 1/4 ટીસ્પૂન જેટલી આપણે અહીં હિંગ ઉમેરીશું અને ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. તમારી ક્વોન્ટિટી વધારે હોય તો તમે એ પ્રમાણે મસાલા ઉમેરજો. અહીં હવે બધું જ ઉમેરી દીધા પછી આપણે લઈ લેવાની છે હાફ કપ જેટલી છાશ. તો જે કપથી તમે બેસન માપીને લેતા હો એ જ કપથી તમને પાણી અને છાશ ઉમેરવાના છે. છાશની જગ્યાએ તમે દહીં પણ ઉમેરી શકો છો. તો અહીં મેં અમૂલની ઘાટી છાશ વાપરી છે અને બધું જ અહીં પીસી લીધું છે. તો અહીં મેં 1 કપ જેટલી છાશ અને 1 કપ જેટલો પાણી ઉમેર્યો હતો, કારણ કે મિક્સરમાંથી બધું બારે ના આવે એટલા માટે મેં અહીં 2 કપ જ ઉમેર્યા હતા. હવે ફરી પાછું આપણે 1 કપ જેટલી છાશ ઉમેરી દઈશું, જેથી કરીને માપ જે છે એકદમ પરફેક્ટ થાય. તો 1 કપ જેટલો બેસન અને 3 ગણું આપણે અહીં છાશ કે પાણી ઉમેરવાનું છે. તો અહીં મેં છાશ ખાટી નથી લીધી, તમને બિલકુલ ખાટી દહીં કે ખાટી છાશ નથી વાપરવાની. બજાર જેવી ખાંડવી બનાવવા માટે જઈ રહ્યા છીએ તો બજારની ખાંડવી ક્યારે ટેસ્ટ કરી હશે તો એ ખટાશવાળી નથી લાગતી, એટલા માટે આપણે ખાટું દહીં કે ખાટી છાશ નથી વાપરવાની. અહીં મેં ગેસ ઉપર કડાઈયાને પહેલેથી જ થોડું એવું ગરમ કરવા માટે મૂકી દીધું હતું. હવે આપણે અદરક અને સાથે સાથે લીલું મરચું ઉમેર્યું છે, તો લોટમાં ગાંઠા ન પડે એટલા માટે મેં અહીં બધું છાણી લીધું છે અને છાણીને ડાયરેક્ટ આપણે જેનામાં ખાંડવી બનાવવાના છીએ એનામાં જ એડ કરી દીધું છે, એટલે આપણા એક્સ્ટ્રા જે વાસણ છે એ બગડે નહીં. તો ફ્રેન્ડ્સ, અહીં ખાંડવી ઉમેર્યા બાદ આપણે સતત તેને સ્ટર કરતું રહેવાનું છે, મતલબ કે ચલાવતા રહેવાનું છે. તો આજે આપણે ટ્રેડિશનલ રીતે ખાંડવી બનાવી રહ્યા છીએ. આપણે આજે એકદમ ઇન્સ્ટન્ટલી નથી બનાવી રહ્યા. તો ઇન્સ્ટન્ટ બનાવવા માટે આપણે ઘણી વખત તેને ઢોકળાની જેમ બાફવા માટે મૂકી દેતા હોઈએ છીએ.
તો એ વિડીયો મારા ચેનલ પર છે, તમે જઈને જોઈ શકો છો. તો આજે આપણે ટ્રેડિશનલ રીતે બનાવીશું, થોડી મહેનત કરીને આપણે ખાંડવી બનાવીશું, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે. તો ફ્રેન્ડ્સ, હવે લોટને કેટલો આપણે અહીં ચડવા દેવાનો છે એ હું તમને અહીં જણાવીશ. તો લગભગ મને 7થી 8 મિનિટ જેવું થયું હતું જ્યારે આ લોટ ખાંડવીનો બનીને રેડી થયો હતો. મતલબ કે ખીચું આપણે જે રીતના બનાવતા હોઈએ ને એ રીતના જ આપણે અહીં બેસનનો ખીચું રેડી કરવાનો છે. તો જ્યાં સુધી આ લોટ ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી આપણે તેને સતત ચલાવતા રહેવાનું છે. અહીં મેં ગેસની ફ્લેમને અત્યારે સ્લો કરી દીધી છે. તમને જો ફાવતું હોય તો તમે હાઈ ફ્લેમ ઉપર પણ કરી શકો છો, પણ હાઈ ફ્લેમ ઉપર નીચે તળિયામાં જલ્દીથી ચોંટી જશે, એટલા માટે સ્લો ફ્લેમ ઉપર તમે તેને પકવી શકો છો. તો હવે આપણે અહીં થોડો લોટ થાળી ઉપર લઈને તેને ઠંડુ કરવા માટે મૂકી દઈશું. તો આવી રીતના વચ્ચે વચ્ચે આપણે ચેક કરી લેવાનું છે ખાંડવી તૈયાર થઈ કે નથી થઈ, પછી જ આપણે અહીં ગેસની ફ્લેમને બંધ કરવાની છે. તો અહીં મેં થાળીમાં થોડું એવું ઠારી મૂક્યું છે અને સતત હું તેને ચલાવી રહી છું, જેથી કરીને આપણી ખાંડવી એકદમ બજાર જેવી પરફેક્ટ બને. અને લોટ પણ તમે અહીં જોઈ શકો છો કે એકદમ શાઇનિંગવાળું થઈ ગયું છે, ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે અને આપણે તેને ચમચામાંથી ઢોળીએ છીએ તો એકદમથી તે નીચે નથી પડી રહ્યું, એકદમ તેની લાર થાય છે. મતલબ કે એકદમ સરસ એવી ખાંડવી બનીને રેડી થશે આ લોટમાંથી. અહીં તમે જોઈ શકો છો થાળીમાંથી બેસનનો લોટ જે છે એકદમ સરસ એવો નીકળી રહ્યો છે, મતલબ કે ખાંડવીનો શેપ બની રહ્યો છે. તો હવે પ્રોપર આપણો લોટ જે છે એ કૂક થઈ ગયો છે. તો અહીં ગેસની ફ્લેમને આપણે સ્લો જ રહેવા દેશું. તમે કેવી રીતના ખાંડવીને ઠારો છો તો એ પ્રમાણે તમને ગેસ ઉપર આ જે કડાઈઓ છે એ રાખવો પડશે. તમે એક એક થાળીમાં ખાંડવીને ઠારવાના હો તો કડાઈયાને ગેસ ઉપર જ રાખજો અને જો પ્લેટફોર્મ ઉપર તમે પાથરવાના હો તો બધું જ એક ભેગું પાથરી દેજો, કારણ કે તમે તેને મૂકી દેશો ને તો એ લોટ જે છે એ બધો જ જાડો થઈ જશે અને પથરાશે નહીં. એટલા માટે તમને જો થાળીમાં ખાંડવી પાથરવી હોય તો કઢૈયાને તમે ગેસ ઉપર મૂકી દેજો સ્લો ફ્લેમ ઉપર, અને આવી રીતના કોઈ પણ થાળી લઈને તેની પાછળ થોડું એવું આ લોટ નાખીને, મિશ્રણ નાખીને તેને કોઈ પણ તવીથા વડે આવી રીતના સ્પ્રેડ કરી દેવાનું છે. તો બહુ જાડું ન રાખતા, બહુ જાડું રાખશો તો તમારી ખાંડવી જાડી થશે અને પાતળું રાખશો તો પાતળી થશે. તો અહીં મેં એક થાળીમાં ખાંડવીને પાથરી દીધી છે. તો અહીં પ્લેટફોર્મ ઉપર મેં નથી પાથરી, પ્લેટફોર્મ ઉપર તમે પાથરશો તો ફટાફટ થઈ જશે. તો ઘણા લોકોના ઘરે પ્લેટફોર્મ નથી હોતો એટલે મેં આ રીતના થાળી ઉપર પાથર્યું છે, જેથી કરીને બધાને આ જે ખાંડવીની રેસિપી છે એ બનાવતા ફાવે. તો ફ્રેન્ડ્સ, અહીં એક વાત એ ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે તમે થાળી ઉપર કે પ્લેટફોર્મ ઉપર ખાંડવીને પાથરતા હો ત્યારે એ ધ્યાનમાં રાખજો કે નીચે તેલ કે ઘી કે કશું જ નથી લગાડવાનું. જો તમે તેલ કે ઘી લગાડશો તો આ જે ખાંડવી છે એ ઉખડશે જ નહીં. એટલે આપણે એકદમ પ્લેન થાળી ઉપર કે કોઈ પણ પ્લેન પ્લેટફોર્મ ઉપર ખાંડવીને પાથરવાની છે. તો અહીં અડધા કપ બેટરમાંથી 4થી 5 થાળી બનશે ખાંડવીની અને 2થી 3 જણાને આરામથી આ ખાંડવી થઈ જશે. જો તમને 5થી 6 જણાને આ ખાંડવી પીરસવી હોય તો અડધા કપની જગ્યાએ તમે 1 કપ ચણાનો લોટ અને 3 ગણું છાશ લઈ લેવાની છે. તો અડધા કપમાંથી મારી 4 થાળી મોટી અને 1 થાળી નાની એવી ખાંડવી બનીને રેડી થઈ છે. તો તેને મેં ઠંડી કરવા માટે 5 મિનિટ સુધી મૂકી દીધી હતી. હવે ખાંડવી એકદમ સરસ એવી ઠંડી થઈ ગઈ છે. તો શું કરવાનું છે કે ચાકુની મદદથી આપણે તેના ઉપર કટ લગાવી દેવાના છે, જેથી કરીને આપણે ખાંડવીને રોલ વાળવામાં આસાની રહે. તો અહીં આપણે સાઈડમાંથી થોડું ચાકુની મદદથી પહેલાં ઊંચું કરી લેશું, મતલબ કે ઉખેડી લેશું અને પછી આપણે ખાંડવીનો રોલ કરવાનો છે. તો અહીં હું તમને બતાવીશ કે કેટલી પાતળી ખાંડવી બની છે. જ્યારે હું થાળી ઉપર સ્પ્રેડ કરતી હતી ત્યારે તમને લાગ્યું હશે કે આ એકદમ જાડી થશે, પણ ફ્રેન્ડ્સ, જ્યારે તમે બનાવશો ને ત્યારે જ તમને ખબર પડશે કે કેટલી પાતળી બની છે. તેને આપણે તોડીએ પણ છીએ તો એકદમ આસાનીથી તૂટી રહી છે અને એકદમ પાતળી ખાંડવી બજાર જેવી બનીને રેડી થઈ છે. તો આપણે તેનો એકદમ સરસ એવો રોલ કરી લેશું. તો હવે બજારમાં જેવા શેપની ખાંડવી મળતી હોય એવો જ શેપ આપણે ખાંડવીને આપી દઈશું. તો પહેલાં આપણે થોડો એવો રોલ કરી લેવાનો છે અને પછી 2 આંગળીની મદદથી આપણે તેને આગળ ધક્કો દેવાનો છે. એટલે અહીં તમે જોઈ શકો છો કે રોલ બનીને રેડી થઈ ગયો છે. તો બધા જ રોલ આપણે આ રીતના જ બનાવી લઈશું.
All I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? All I want, me and you, been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોયું કે બધી જ થાળીમાંથી એકદમ આસાનીથી બધી જ ખાંડવી નીકળી આવી છે. તેને મેં એક ડીશમાં સર્વ કરી લીધી છે. ચાલો હવે આપણે તેનો વઘાર કરી. તો વઘાર માટે આપણે પહેલાં અહીં તલ લઈ લેવાના છે અને કડાઈયામાં આપણે તેલ ગરમ કરી લેવાનો છે. તો અત્યારે હું શાક વઘારતી હતી એના માટે મેં તેલ ગરમ કર્યું હતું. તો એનામાં 1 ચમચી જેટલું રાઈ અને જીરું મિક્સમાં ઉમેરી દઈશ, 1 ચમચી જેટલા તલ ઉમેરી દઈશ અને 1/4 ટીસ્પૂન આપણે અહીં હિંગ ઉમેરી દેવાની છે અને લીમડાના પાન ઉમેરી દેવાના છે. ગેસની ફ્લેમને બંધ કરીને આ તેલનો વઘાર ખાંડવી ઉપર રેડી દેવાનો છે. તો બહુ તેલ તેલ નથી કરી નાખવાનું, બહુ ઓછો વઘાર તેના ઉપર રેડવાનો છે. લીલા ધાણા આપણે ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું અને બજારમાં ખાંડવી ઉપર ટોપરાનું ખમણ કે પછી ટોપરાની છીણ, એકદમ લીલા નારિયેળની ટોપરાની છીણ ઉમેરવામાં આવે છે. તો અહીં મેં ખમણ ઉમેરી દીધું છે. તો આપણી patuadi એટલે કે ખાંડવી બનીને બિલકુલ રેડી છે. ગુજરાતી ફરસાણ ઘરે બનીને રેડી છે. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે મારો આજનો આ વિડીયો કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તો ફ્રેન્ડ્સ, સપોર્ટ કરવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આપણે એક આવા નવા વિડીયો સાથે, એક આવી નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. Thank you for watching.